નવ નવ સાત નવ ત્રણ ત્રણ છ આઠ પાંચ છ. pavi jetpur તાલુકાના કોસિયા ગામે ચાર વર્ષ પહેલા ખેતરમાં આવેલા વાંસ સાથે બળદ બાંધવા જેવી નજીવી બાબતે વાંસના ડીંગા વડે માથાના ભાગે મારી મોતને ઘાટ ઉતારવાના કેસમાં આરોપીને chhota udepur ડિસ્ટ્રિક્ટ court એ આજીવન કેદની સજા અને રૂ. પાંચ હજારનો દંડ ફટકાર્યો હતો. મારા ખેતરમાં આવેલા ઝાડ સાથે કેમ બળદો બાંધે છે તેમ કહી અને ઝીંગા વડે માથામાં પાછળના ભાગે માર મારી ગંભીર ઈજાઓ પહોંચાડી જમીન ઉપર પાડી દઈને ખાતે કાંડા ઉપર તથા પીઠના ભાગે ઢીંગા મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ગંભીર ઈજાઓ પહોંચાડતા સારવાર માટે છોટાઉદેપુર સરકારી હોસ્પિટલ ખાતે લવાયો હતો અને સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ મામલે તેમના પુત્ર છોટાઉદેપુર police મથકમાં ફરિયાદ નોંધાવી હતી. કેસ છોટાઉદેપુરની સેશન્સ court માં ચાલી જતા સરકારી વકીલ જેબી પુરાણીની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ ડીપી ગોહિલ સાહેબ એ આરોપીને ગુનેગાર ઠરાવી અને આજીવન કેદની સજા ફટકારી કે સાથે રૂપિયા પાંચ હજારનો દંડ ફટકાર્યો છે.
અને હકીકત એવી છે કે આ કામના મરણ જનાર ચોક કોશિયા ગામે રહેતા હતા. તેઓ પોતાની પત્નીના વડીલોપાર્જિત જમીન ખેડતા હતા. બનાવના દિવસે સાંજે તેઓ પોતાના બળદ લઈને ખેત પોતાના ઘર આંગણે બળદ બાંધતા હતા. એ દરમિયાન આ કામના આરોપી મહેશભાઈ ઉર્ફે મહેન્દ્ર ભણતા નાઓ હાથમાં વાંસનો ડીંગો લઈને મરણ જનારને તું મારા ખેતરના વાંસના શેડે આવીને કમ બળદો બાંધે છે, કમ બળદને પાણી પીવડાવે છે એમ કરીને ગુસ્સે થઈને મરણ જનારને માથામાં માંસના ડીંગા વડે અને ડાબા હાથે અને છાતી પર ગંભીર ઇજાઓ કરેલી અને એ ઈજાઓથી એના કારણે એમને chhota udepur દવાખાના દાખલ કરેલા અને રાત્રિમાં સારવાર દરમિયાન તેઓ મરણ પામેલા. જે બાબતનો કેસ છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ court માં કમિટ થઈને હાલમાં ચાલી જતા નામદાર ડિસ્ટ્રિક્ટ court એ નામદાર ડિસ્ટ્રિક્ટ court ના જજ સાહેબ શ્રી ડીપી ગોહિલ સાહેબના હોય હાલના આરોપીને ત્રણસો બેના ગુનામાં આજીવન કેદની સખત સજા ફરમાવેલી છે.
શું નામ આપનું?
જયપ્રકાશ પુરાણી, સરકારી વકીલ, છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ court.